શહેરના રાંદેર વિસ્તારમાં મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો. અહીંયા વી સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી એક હોટેલના રૂમમાં ગેરકાયદેસર દેહ વ્યાપારનો ધંધો ચાલતો હતો. જોકે આ રેડમાં જે હકીકત સામે આવી છે તેણે સૌને ચોંકાવી દીધા છે. રેસ્ક્યુ કરાયેલી મહિલાઓમાં એક નોઈડામાં પોલિટિકલ સાયન્સ ભણતી 21 વર્ષની વિદ્યાર્થીનીનો પણ સમાવેશ થાય છે. ગ્રાહક બનીને પોલીસ પહોંચી હોટેલમાંથી ચાર મહિલાઓને મુક્ત કરી હતી. મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચને 2 નવેમ્બર 2025ના રોજ મળેલી બાતમીના આધારે એક સંયુક્ત પોલીસ ટીમે રાંદેરના વી સ્ક્વેર શોપિંગ મોલના બીજા માળે આવેલી કમ્ફર્ટ કર્વ હોટેલમાં રેડ કરી હતી. પોલીસે ગ્રાહક બનીને દલાલનો સંપર્ક કર્યો અને આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો હતો. રેડ દરમિયાન હોટેલના રૂમમાંથી કુલ ચાર ભારતીય મહિલાઓને રેસ્ક્યુ કરાઈ હતી. પોલીસે સ્થળ ઉપરથી ત્રણ મોબાઈલ, 11,000 રોકડા અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 31,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રેસ્ક્યુ કરાયેલી ચાર મહિલામાંથી એક યુવતી 21 વર્ષની વિદ્યાર્થીની છે અને તે નોઈડામાં પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરી રહી છે. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું કે તે ગરીબ પરિવારમાંથી આવે છે અને ભણતરમાં હોશિયાર છે. જોકે પોતાના ભણતરનો ખર્ચ અને ફી એકત્રિત કરવા માટે તે એક એજન્ટના માધ્યમથી સુરત આવી હતી અને આ દેહ વ્યાપારના ગેરકાયદેસર ધંધામાં ફસાઈ હતી. આ વિદ્યાર્થીની સાથે અન્ય જે ત્રણ મહિલાને મુક્ત કરવામાં આવી છે, તેઓ પણ આર્થિક મજબૂરીના કારણે જ કોલકાતાથી આવી હતી. પોલીસે આ તમામ મહિલાઓનું કાઉન્સેલિંગ કર્યું છે, જેથી તેઓ આ ગેરકાયદેસર વ્યવસાયમાંથી બહાર નીકળી શકે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવા બદલ પોલીસે બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં દલાલ રતન મહાદેવ જ્ઞાન ઉર્ફે રાજુ, જે હોટેલમાં મહિલાઓને રાખીને ગ્રાહકોનો સંપર્ક કરતો હતો અને શરીર સુખના પૈસા વસૂલી તેમાંથી ભાગ મેળવી આર્થિક લાભ મેળવતો. હોટેલ સંચાલક પિયુષ લીલાભાઈ દેસાઈ, જે દલાલ દ્વારા લાવવામાં આવેલા ગ્રાહકોને મહિલાઓ સાથે સંબંધ બાંધવા માટે હોટેલના રૂમની વ્યવસ્થા કરી આપતો અને રૂમનું ભાડું વસૂલ કરતો હતો. આ બંને આરોપી વિરુદ્ધ પોલીસે The Immoral Trafficking Prevention Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ માટે રાંદેર પોલીસ સ્ટેશને પહોંચ્યા છે.